કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું આપણા એક આ નવા વ્લોગમાં. અને આજનો વ્લોગ કોક સરપ્રાઈઝ વાળો વ્લોગ છે, એટલે કે આજે દેખો ઝરમર ઝરમર વરસાદ વરહે હેરો, અને અત્યારે ખેતરે જઈ અને એક મસ્ત પ્રોગ્રામ રાખવાનો. એ અત્યારે તમને કેવું નહીં, તમે વ્લોગમાં બન્યા રહેજો, જોજો એટલે આગળ મજા આવશે. વરસાદનું વાતાવરણ હોય આવું અને ભાઈબંધો ભેગા હોય એટલે કોક નવું કરવાની મજા આવે. એટલે જઈએ છીએ હવે ખેતરે, બસ ભાઈ આવે એટલે નીકળીએ અને તમે બન્યા રહેજો આપણા વ્લોગમાં, એટલે આજનો વ્લોગ અલગ જ બનવાનો. તો મિત્રો અમે બધું સામાન બીજું લઈને હવે પહોંચી ગયા ખેતરે.
એને આટલા ઢોકળા કરાવો પરા. તમારે દીનો છે.
કેમ હંતા હેરો? આ એક હંતા હેરો કે મારે વ્લોગમાં આવવું નથી. કશું વાંધો નહીં, તું મત આય વ્લોગમાં.
હા
દેખો અમારા ભરતભાઈ આવી ગયા. ભરતભાઈ,
ભાઈ ભાઈ,
અને હવે પછી આ આગળ જઈને પ્રોગ્રામની શરૂઆત કરવી છે. કેમ કે આજે તમને કાયમ હું બધું કહી દઉં, હોય જવાનું છે, હોય જવાનું, આમ કરવાનું. આજે યાર મસ્ત વરસાદ થોડો થોડો આવે હેરો ને, આજે થોડો પ્રોગ્રામ જમવાનો પ્રોગ્રામ બનાવવાનો, જમવાનો એટલે બહુ મસ્ત મજા આવે એવું. તમે બન્યા રહેજો વ્લોગમાં, એટલે આપણને તમને બધી ખબર પડી જાય આગળ જાય.
તો અમે મિત્રો કર્યું છે ઘણું બધું ભેગું, પણ મેલ્યા અમે બટાકા.
મિત્રો એ બસ બટાકા બફાયરા શું બનાવવાની? ફ્રાય ચીપ, હે ફેન્ચી ફ્રાય બનાવવાની છે વિજય કાકા વાળી.
બનાસકાંઠામાંથી આ બટેટાની ફ્રાય ફ્રેન્ચી એ લોકોમાં વેચાય.
અને દેખો અહીંયા બધું કટિંગ થઈ ગયું છે બટાકા, આ મરચાં, એટલે તમે વિચારી લો કે આ શું બનવાનું છે.
ચલો દેખો, થોડુંક અહીંયા દેખો ભાઈ.
સ્પેશિયલ આ ચટણી આવી ગઈ છે ફેન્ચી ફ્રાય ખાવા માટે, નહીં? અને અમારે આ બાજુ ભાઈ બના બા ફેહરા બટાકા, જેમ કે એના બનાવવાના છે મરચાં મરચાં. અને ભરતભાઈ તમે શું કરો?
એ રેસીપી
ભરતભાઈ તમે ચી રેસીપી દો ના? આ તો ઇન્સ્ટાગ્રામ.
ફટાફટ ચાલુ થઈ જશે.
આને ફ્રાય કરી નાખ હું તો.
આ ભાઈને મોઢા આ ભાઈને
ઈ ફ્રાય ખવાય.
હે
મોઢામાં પાણી આવે હારું અત્યારથી, હજી તો બનવાનું ચાલુ છે.
તો લ્યો ઘડો ભરે.
ઘડો ભરીને મોઢામાં
પાણી ઓછું આવે,
એ
અમે અમે વરસાદ થોડો
પાણી ઓછું
આ ફ્રાય કરી એમ એમ કરે, પણ આમાં સારું લાગશે.
ઓછો હોય, આ દોડ્યું. અને આ ભાઈ તો અમારે નવી નવી રેસીપી ચાલે.
ટેસ્ટ ટેસ્ટ આયેગા.
તમે જો આ ભાઈ તો અમારે ભરતભાઈ તો નવી નવી રેસીપી ચાલે છે. કોક આ બનાવવાનું, પેલું બનાવવાનું,
ચીપ કુક, ચીપ કુક.
વસ્તુ ઓછી છે અને રેસીપી ઘણી બધી આલી દીધી છે. बारिश अब थोड़ा हल्का हल्का चालू हो गया है, देखो
હમણાં
એકદમ ભરસીન પાર મેલે પાર આવે છે.
હમણાંથી રાખે એમ તો બહારની સાઈડ.
આ ચરુક ચરુક તો એમાં યાદ છે.
एकदम थोड़ा ज्यादा बरसता तो मजा आता।
તો તો મિત્રો, તમને એવું લાગતું છે કે આ ચારા જેવું શું લઈને આવ્યા, પણ આજે જ અમે જે આઈટમ બનાવો એની અંદર આ આ છે ફોજ અને આ એ નાખવાની છે અને
તો જ છે. આનામાં મેં કોંકરા નહીં ને યાર. છે એ ધોઈ નાખી પડશે.
ये तो लेटेस्ट न्यूज है। जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
બનાવવાનું છે મસ્ત સ્વાદિષ્ટ. એટલે તમે બન્યા રહો બ્લોગમાં, એટલે તમને ખબર પડશે કે આજે આ બધું અલગ અલગ લાઈન શું બનાવે. આ એ કોક બનાવી છે, ચટણી બનાવી છે, તો દેખો
ફૂંક મારી એક વખત દગા બળે.
ભાઈ, સ્વાદ કેવો, સ્વાદ ચખાડા હેરા ભરતભાઈ વિનાને,
એ વાત
કેવો સ્વાદ છે?
अभी तो सही हो गया। पहले तो लग रहा था कुछ तो बना है, लेकिन क्या बना है पता नहीं चल रहा है भाई।
એટલે ના, એ ફોન્ટ નાખી એટલે
આ અમારા નવા કારીગર છે ભરતભાઈ, કોક નો કોક નવો ટ્રાય મારે.
એ તમે લ્યા કોંકરા ના ઉડાડતા બા.
हाँ ना, ढोको नहीं, सीधो नहीं ना।
અમારે ભરતભાઈ કારીગર નવા છે એટલે કોક નો કોક ટ્રાય મારે, પણ બના શું બનાવતા હતા પણ સારું બની ગયું.
સીબુ લઈને આવ્યો હવે. શું કરું?
गलती से सही हो गया भाई।
ગલતી સે સહી હો ગયા.
લે એને ઢોંચ
વિના મસાલા વગર તો ફ્રાય પેન કેમ, ફ્રેન્ચ ફ્રાય કેમ ખાવા?
લે લે હું ભૂલી ગયો.
ચમ
લે તો હવે
તો મિત્રો, અમારી પાસે એક બે બટાકા વધતા હતા, નવરા બેઠા હતા, તે બટાકાનું ફ્રેન્ચ ફ્રાય બનાવી નાખ્યું છે.
શું ક્યાં કરના હે?
હવે દેખો આના જોઈએ.
બરોબર બની નહીં ભાઈ.
ઇજ્જત તો મત કર. ખબર આવો,
ये अंडा फ्राई
એ બાજુ ગોટા બનવાના ચાલુ થઈ ગયા. તો મિત્રો, ફાઇનલી હવે આપણે જે વિક્રમભાઈ વામણી બનાવવા માંડ્યા છે દેવો ગોટા, અને આ બાજુ ભરતભાઈને આલી દીધું છે ગોટા ઉતારવાના. ભરતભાઈ કાસા ના ઉતારતા, નકા હોયતી નહીં.
ગોટા ખાઈને પાસે
મારે જ ખાવા દે ને જો વાત.
તો અમે તો એમને ये પબ્લિક ક્યાં, ये ઓડિયન્સ એસે ही आई है क्या ઇધર? આ બાજુ દેખો ને, થોડો આ ફ્રેન્ચ ફ્રાય બનાવે છે પણ થોડા કાચા છે એટલે પાછા રિટર્ન નાખવા પડશે.
એટલે એટલે ઘડે એક કોમ કર્યું તો થઈ જાય. એમ જ કરે.
અને આપણે અહીં બનાવે છે સ્પેશિયલ મરચાં ભરીને બનાવવાના છે.
ઓલા ઉતારી પછી આપણે ગોટા ને ગોટાનો સ્વાદ ભેગો આવી જાય.
તમે દેખો મિરચી વડા, એટલે મસ્ત શિમલા મરચી લાવ્યા છે.
નહીં મેળા રેવા છે.
અને આ બટાકા બફાઈ ગયા છે, એની અંદર મારે હવે નાના નાના મરચાં કાપી અને દેખો
ઓલા ઓલા બફાઈ જાય એવું તમે તો યાર ડબલ મહેનત કરો. એ તો મેં કહેતો તો ને યાર, મારે શું ભર્યા
આ બાજુ એનું કામ ચાલુ છે.
બે ડબલ નહીં, ત્રણ ચાર મહેનત થાય.
અમારે કેમેરામેન વિનયભાઈ આ બાજુ ઊભા છે. આ બાજુ મારા બાપાને ખાવાનું એડે હેરું દેખો.
નામ તો
તો તો ગાઈસ દેખો, તમે હજી તો જેવો બન્યો ને એવો ને ભાઈ ઠરવા જ દે થોડોક.
સારા કરી નાખે.
ગજબ બન્યો ભાઈ.
ગજબ તો બન્યા એ તો, પણ થોડોક ઠરવા ચાલો તો.
ડુંગળી શેકણી
માણસો પડ્યા છે કે બનતો ને બનતો.
હા હા, નું આમ લે, આ આ કોક નવું બને.
ભરતભાઈ, આપણે થોડો ટ્રાય મારવાનો નહીં થતો યાર? બધા મારે હેરા તો ટ્રાય આપણે થોડોક ટ્રાય મારી લઈએ બાર.
બસ.
હા હા, ગમ હે,
મેળી ના જતો ગરમ થાય ખૂબ.
પૂરેપૂરું
હે
મસ્ત બન્યા.
પૂરેપૂરું ગરમ થાય છે.
અને આ ફોજના ભજીયા બનાવ્યા છે એટલે એક નંબર ભજીયા છે. તમે કોક દી ટ્રાય મારો ઘરે ફોજના. ચેવા ફોજના ભાઈ અલગ છે.
મસ્ત લાગે, ગજબ ગજબ.
ભરતભાઈ, તમે તો ચાખે નહીં એટલે કોઈ કહેતા નહીં યાર.
અમે બની જાય પેલો નહીં ચાખતા.
તો બરોબર. અને આજનો વ્લોગ મજા આવશે, કુકિંગનો મસ્ત છે, તો આખો જોજો અને શેર કરજો કોકને યાર.
બની બની જાય ભાઈ, ખાઈ નહીં તારા બનાવવાળા.
હવે હું મારું કામ કરી નાખું. તો મિત્રો દેખો, હવે મરચાં લાયા હતા શિમલા મરચાં, એટલે એને કાપી નાખે, અંદરથી દોણા કાઢીને હવે આ બટાકાનો જે સુંદો બનાવ્યો હતો એ અંદર ભરી અને મસ્ત ભરેલા મરચાં બનાવવાના.
હવે છે
એટલે આજ તો વાડીએ આવ્યા છે એટલે બધું જ ખાઈ લેવાનું બનાવી બનાવીને, જેટલું અલગ અલગ બનતું હોય.
એ નતું કહેવાનું પણ કહેવાય ગયું. આ તો આટલો છે પણ તમારો તો કરે. એટલે એટલે આ તો
ગજબ કરે છે.
વરસાદની કોઈક મજા જ અલગ છે હોય. ચોમાસાના મોસમમાં ગોટા ખાવાના ખેતરે એ પાછા, અને એ પાછા આવા લુખ્ખા ભાઈબંધો હંગાત.
<laughs>
તો રહી રહ્યો છે અમે તો.
વિક્રમભાઈ તો ધરાઈ રહ્યા, હવે પૂરો થઈ ગયો, ગોટા નહીં ખાય.
એટલે લેવા દાંડે હારું લ્યો. હવે અમારે એક કારીગર તો ધરાઈ રહ્યો છે એટલે વધુ આવે એવું છે નહીં.
હવે ખાઈ નાખવાના છે ઓમ કરે.
તો મિત્રો અહીંયા ને કે આ નવા કારીગર બેહાડા, નવા કારીગર બેહાડા એટલે કોક અલગ
એ નહીં બોલે, એ નહીં આવે.
એ બધું મત બોલ, એવું ઇન્સલ્ટ મત કરે.
જ બનાવે.
<laughs> મરચી મિર્ચી વડા, મિરચી વડા.
આજે સારું દેખાડ પડે, એવું ખરાબ શું દેખાડે તું?
એક ના
<laughs>
બરાબર, હાલને હાલને ઉતારો ને એટલે.
ખરાબ ખરાબ તમારી પ્રવૃત્તિ. નવા નવા ટ્રાય મારે છે યાર.
કલાક તો થઈ ગયો છે.
હે બસ મજા આવશે ને કે હજી પોળું કરવું ચાદરું?
હમ મજા આવશે. આટલી જગ્યા બહુ બહુ એટલે બહુ મોટું.
હે હવે લાવો, હવે લાવો વિકલા.
લોક ખોલી ગયો તારા.
એ લાવો કે
સ્વાગત કર દે.
વિડીયો રે આનો અલગ છે તો બધી ચટણી આ હારા બધા વાતનું કાઢીને લાવી હતી. ડુંગળી લાવી
ડુંગળી
હતા ભાઈ, કેતો નહીં મને, કેતો નહીં મને ભાઈ તું.
મારો વિડીયો બનાવ્યો. વિડીયો લઈ દઉં. મારી થેલી ખોવાણી થઈ.
એમાં ગોટા હતા
ફોટો પાડો મારો.
બધા આયરો.
ઓલે મારે તો મેં લેતા ઓલી તો.
એ ઉડે ઉડે ઉડે, બેસી જાઓ. રૂપાળા રૂપાળા ખાવ.
તો મિત્રો ફાઇનલી હવે આખા બે કલાકથી મહેનત કરતા હતા એ વસ્તુ હવે બની ગઈ છે ને તમને બતાવું. દેખો મસ્ત મજાના ગોટા બનાવી દીધા છે અને આ બાજુ મરચાં છે, ઓય બે ટાઈપની તો ચટણી છે. દેખો ડુંગળી કાપી નાખી છે અને આ બાજુ ભૈયા એક બધા અમે બનાવવા અમે ખાલી એક ગોટા બનાવવા જ આવ્યા હતા
દેખા મિર્ચી વડા, ગોટા, છુંદેલા છુંદેલા બટાકાના વડા, ફ્રેન્ચ ફ્રાઈઝ છે ના, ફ્રાય ફ્રેન્ચીસ, ફ્રાય ફ્રેન્ચીસ હેઠે જતી રહી.
ભાઈ ફ્રેન્ચીસ વિજય કાકા વાળી. તો અમે ખાલી એક જ વસ્તુ બનાવવા આવ્યા હતા
હા હા
મજા આવી ગઈ, મસ્ત બની.
કે
હા ખા આજે
બહાર પડા.
ભજીયા બનાવીને ખાવા છે. મસ્ત વાતાવરણ હતું વરસાદનું, એટલે બધા ભાઈબંધ કે જવું છે તો આવી ગયા વાડી. એમ એમાં પાછા ખાલી ભજીયા બનાવવાના હતા, એમાં તો ત્રણ ચાર આઈટમ બનાવી નાખી, બહુ જ મસ્ત બન્યા. ક્યાં ભાઈ ભાઈ કેવા ગોટા બન્યા કે કોઈ કેવું ને મોડો કે ખાઈ?
મોડું કઈ
અરે ભાઈ તમારે તો કોઈ કેવું પડે, બે બે મસ્ત મસ્ત.
મરચા મસ્ત છે.
બાકી તમારે શું કેવું કે કોઈ કેવું જ નહીં.
આને કાઢવી પડશે મારે હવે કે.
અને યાર ચોમાસાનું
સમજી નહીં પડે.
બધાનું મિત્ર પૂરું થઈ ગયું, જેમ કે આપણે ના અમુક વસ્તુ ખાવાની હોય ને માપ. આ દેખો હવે ઉઠે હેરો. ચમ ભાઈ ખાઈ રહ્યો? વિડીયો બને એટલે ખાઈ રહ્યો એમ ને. તો આજે બહુ જ મજા આવી ગઈ. ભરતભાઈ તમને કેવું રહ્યું યાર, તમારો ઓપિનિયન આલો પણ.
બસ બસ મોજ આવી ગઈ મોજ.
મજા આવી ગઈ ને?
હા,
હવે નેક્સ્ટ ટાઈમ ચાર પ્રોગ્રામ રાખો
હવે બે દાડા વરી રાખીએ.
એવું એમ ને. તમારે જેવી મજા આવી ભાઈ?
મારે મજા આવી જ નથી.
તારે મજા જ નહીં આવી?
ના, વિડીયો બનાવ્યા.
ભાઈએ નકરા વિડીયો બનાવ્યા ને આપણે નકરું કામ કર્યું. બહુ મસ્ત ગોટા ખાઈને મજા આવી ગઈ ને. તમે ક્યારેક છે ને આવું આવું કરતા રહો ખેતરે. અને હવે આજનો બ્લોગ આપણે ઓય કરીએ છીએ પૂરો, અને મળીશું પાછા આવા નવા એક મજાદાર બ્લોગમાં. એટલે બને રહેજો આપણા બ્લોગમાં અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો.